આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર, દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી, અમારા પ્રેરણા સ્ત્રોત શ્રી અરવિંદ કેજરીવાલજી, પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, આ બંને અમારા મહાનુભાવો ગુજરાતના ખેડૂતોની વારે આવી રહ્યા છે, હામી બનવા આવી રહ્યા છે. ખેડૂતોને અત્યારે ટેકાની જરૂર છે, સંવેદનાની, સાથ સહકારની જરૂર છે, ત્યારે અમારા બંને નેતાઓ આજે ગુજરાત આવી રહ્યા છે. હું એ બંને નેતાઓનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે જોયું કે ગુજરાતમાં તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ સમર્થિત માણસો ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ક્યાંક કડદો બોલાય છે, ક્યાંક કટ બોલાય છે, ક્યાંક કડ બોલાય છે, ક્યાંક કમિશન બોલાય છે. શબ્દ અલગ છે પણ ચાલાકી એક સરખી, શોષણ એક સરખું, ભ્રષ્ટાચાર એક સરખો છે. ઉત્તર ગુજરાતના યાર્ડ હોય કે સૌરાષ્ટ્રના યાર્ડ હોય કે સુરતનું હોય કે નોર્થ ગુજરાતનું હોય, તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લેઆમ ખેડૂતોનું શોષણ અને લૂંટફાટ ચાલી રહી છે.
બેન, એક જ મિનિટ.
ત્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો અને એની શરૂઆત બોટાદથી કરી અને એમાં પણ અમારા ખેડૂતોના હામી એવા આગેવાન ભાઈ શ્રી રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર અને અમારા અનેક એવા આગેવાનોના નેતૃત્વમાં કડદા પ્રથા નાબૂદ કરવાનું એક અમે અભિયાન હાથ ધર્યું. કડદો નાબૂદ ન કર્યો, કડદા બાજોને જેલમાં ન પૂર્યા, પણ કડદો કરનારાને બચાવવા માટે થઈ કડદાનો વિરોધ કરનારા આમ આદમી પાર્ટીના આગેવાનોને ભાજપે ખોટી એફઆઈઆર કરી જેલમાં પૂર્યા, નિર્દોષ ખેડૂતો ઉપર દંડો ચલાવ્યો. અને એટલે આજ અમારા આમ આદમી પાર્ટીના નેતા આ કડદા પ્રથાની વિરુદ્ધમાં કડદાની લડાઈ લડતા લડતા જે લોકો જેલમાં ગયા છે એમના સમર્થનમાં અને ગુજરાતભરના ખેડૂતોના સાચા સાથી બનવા માટે થઈ અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. દોસ્તો, આજે એક તરફ કડદાનો માર, એક તરફ માવઠાનો માર, એક તરફ પોલીસનો માર, ખેડૂત જાય તો જાય ક્યાં? ખેડૂત પાસે શું વધ્યું? લાચાર, નિસહાય અને શોષણનો ભોગ બનેલ ખેડૂતને સતાવવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતભરના તમામ ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવીને ઊભી છે. ઉત્તર ગુજરાતમાં જ્યારે સાબર ડેરીનો પ્રશ્ન બન્યો ત્યારે સૌથી પહેલી આગેવાની આમ આદમી પાર્ટીએ કરી. દક્ષિણ ગુજરાતની અંદર પણ જ્યારે ખેડૂતોનો પ્રશ્ન બન્યો જમીન સંપાદનનો, ભરૂચ અને આસપાસના વિસ્તારમાં જ્યારે ચૈતરભાઈએ આગેવાની લીધી હતી જમીન સંપાદન અને ખેડૂતોના પ્રશ્ન બાબતે. બોટાદમાં કડદાનો પ્રશ્ન બન્યો, આમ આદમી પાર્ટીએ આગેવાની લીધી. ખાતરનો પ્રશ્ન બન્યો, દવાનો, પાણીનો, બિયારણનો, ટેકાના ભાવનો, તમામ પ્રશ્ન જ્યારે જ્યારે ખેડૂતોના બન્યા ત્યારે આમ આદમી પાર્ટીએ એક મજબૂત આગેવાની પૂરી પાડી છે. ગુજરાતના સૌ ખેડૂતોને અમે કહેવા માંગીએ છીએ કે કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ ભાજપની તાનાશાહી કે શોષણ થતું હોય તો આમ આદમી પાર્ટીને સાથ આપો, ટેકો આપો. આપણે બધા ભેગા મળી અને આ ભ્રષ્ટાચારીઓને હટાવી અને ખેડૂતોની સરકાર ગુજરાતમાં બનાવશે. સરકારના નવા મંત્રી ખેતરે જાય છે તો કોઈને વાસ આવે છે, કોઈના પગ ન બગડે એટલે બૂટ પહેર્યા છે. આવું શું કામ કરવું છે? એના કરતા ના જાઓ તો સારું છે, પણ ખેતરે જાઓ તો એવી રીતે ન જાઓ કે ખેડૂતનું અપમાન થાય. ખેતરે જઈને એમ કહેવું કે વાસ આવે છે, મારા પગ બગડશે, એ તો ખેડૂતનું અપમાન છે. ખેડૂતની તો જિંદગી બગડી ગઈ છે અને તમને તમારા પગ બગડેની ચિંતા થાય છે, તમને તમારે વાસ આવે એની ચિંતા છે. એટલે આ નવા નવા જે કાંઈ મંત્રીઓ બન્યા છે, નવા નવ દિવસ, આપણે ત્યાં કહેવત છે પારેવાના પગ પાંચ દી રાતા, આ નવા નવા બન્યા છે એટલે હમણાં ફરશે. પણ ખેડૂતોના ખેતરે ન જાઓ અને જાઓ તો ખેડૂતનું અપમાન થાય એ રીતે ન જાઓ એવી મારી વિનંતી. કડદો કરી કરીને પૈસા ખાઈ ખાઈને કડદા બાજુ એવડા મોટા કડદા થઈ ગયા છે કે સરકારના પરિપત્રોની ચટણી બનાવી ખાય છે. સરકારનો ડર જો કડદા બાજુમાં હોત તો પરિપત્ર કરવાની જરૂર જ ક્યાં છે? મારા છોકરાને મારે પત્ર લખીને કહેવું પડે કે બેટા તોફાન ના કરતો, મને ગાળો ના દેતો. છોકરો બાપથી બીવે નહીં તો એને પરિપત્રો લખાતા નથી, એને રિપેર કરવો પડે. એમ સરકાર છે એ શક્તિશાળી, કડદાબાજો છે એ નાના છે. સરકારે લખીને કહેવું પડે છતાંય કડદાબાજો માને નહીં. તમામ એપીએમસી ની અંદર ખેડૂતો સાથે શોષણ, અન્યાય, અત્યાચાર ને લૂંટ થાય અને સરકારના પરિપત્રોની ચટણી બનાવીને કડદાબાજો પી જાય તો એવા પરિપત્રો શું કરવાનો? છતાંય સરકારને મોડે મોડે સમજાયું, ધ્યાનમાં આવ્યું કે વાત Aam Aadmi Party વાળાની સાચી છે, ખેડૂતોની વાત સાચી છે, અને એટલે જો પરિપત્ર કર્યો હોય તો હવે જેલમાં જે ખોટા રીતે ખેડૂતોની ઉપર ખોટી કલમ લગાડીને જેલમાં ભર્યા છે એમને બહાર કાઢો અને કડદાવાળાને એમની જગ્યાએ પૂરી દો, એવી અમારી માંગણી. આજે રાજકોટમાંથી જે રીતે નવા નવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ચાલુ કોર્પોરેટર હોય, બીજા, આખા ગુજરાતમાંથી એક સ્પષ્ટ સંકેત છે કે બધે જ વિસાવદરવાળી થવાની છે. દરેક લોકો વર્ષોથી જે ભાજપના ડરથી દબાઈ ગયા હતા, ડરી ગયા હતા, હિંમત હારી ચુક્યા હતા, આત્મવિશ્વાસ ગુમાવી ચુક્યા હતા, એ બધી જ બધી જ જનતાને, બધા જ લોકોને હિંમત, બળ, આશ્વાસન અને આત્મવિશ્વાસ આપવાનું કામ વિસાવદરના અમારા ખેડૂતોએ કર્યું છે. વિસાવદરની ચૂંટણી પછી આખા ગુજરાતના તમામ લોકોની અંદર એક બળ આવ્યું, એક હિંમત આવી, એક ભરોસો આવ્યો કે થશે તો વિસાવદરવાળી થશે. એટલે હજારો લોકો Aam Aadmi Party સાથે જોડાઈ રહ્યા છે, થનગની રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આ કરદા પાર્ટીને ઘર ભેગી. એમાં જોવા જેવું કાંઈ હતું નહીં.
એમણે ખેડૂતો માટે સંમેલન કર્યું હતું કે મને ગાળો દેવા કર્યું હતું એમને ખબર. બધાએ ઊભા થઈ થઈને ગોપાલ ઇટાલિયાને ગાળો દીધો. ભાઈ, મને ગાળો દેવાથી ખેડૂતનું ભલું થતું હોય તો મારી ડોકી મયડી નાખો, ગાળે શું થશે? કોંગ્રેસ વાળા બધાને હું જાહેર વિનંતી કરું છું કે આવો ભાઈ, મારી નાખો Gopal Italia, એટલે તમારે ખેડૂતોનું તમારું બેયનું ભલું. એવું થોડું હોય. તમે ખેડૂતની સભા કરી છે તો ખેડૂત વિશે ચર્ચા કરવાની હતી, એના બદલે વિસાવદર વાળો આમ છે, ગોપાલ આમ છે, ચૈતરભાઈ આમ છે. લે, સભા ખેડૂતની, ગાળો અમને, આ કેવું? કોંગ્રેસ વાળાને બે હાથ જોડીને વિનંતી છે કે તમને એમ લાગતું હોય Gopal Italia, ચૈતર વસાવાના અપશબ્દો કહેવાથી ખેડૂતનું ભલું થાય છે, તો અમે તમારા કાર્યાલયે ગાળો ખાવા આવવા તૈયાર. દઈ દેજો દેવાય.